જય ગૌ માતા. આજે માધાપરમાં કચ્છના પ્રતિનિધિઓ સાથે અમારી મિટિંગ થઈ, બેઠક થઈ અને એ બેઠકની અંદર જે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાનો એ વિષય ઉપર થઈ. કચ્છના પ્રતિનિધિઓએ અમને આશ્વાસન આપ્યો કે 5થી 7 દિવસની અંદર મુખ્યમંત્રી સાથે મુલાકાત કરશું અને મુખ્યમંત્રી સાથે મુલાકાત થશે પછી આગળનો પ્રોગ્રામ શું રહેશે એ અમે આ બધાને જણાવશું. અમારી બધાની માંગ છે જે કે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, એ મુદ્દે સાથે અમે બંધાયેલા છીએ. જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમારી કોઈની પાછી હટ થશે નહીં. એમાં સંત સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ એમાં બંધાયેલો છે. જય ગૌ માતા, જય શ્રી રામ.